chaitar vasava જોડાયેલા છે. ચૈતરભાઈ, ગઈકાલે સંકલનની મિટિંગ હતી, એની અંદર કયા કયા મુદ્દાઓ છે કે જેની વાતચીત કરવામાં આવી છે, તમારી પાસેથી જાણવું છે. જી.
ગઈકાલે નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ઈશ્વરભાઈ પટેલજીની અધ્યક્ષતામાં જિલ્લાની એક સંકલનની બેઠક મળી. એમાં collector Shri Narmada, D D O Shri Narmada, D C F Shri, S P Shri અને નાયબ ડીઆરડીના નિયામક શ્રી અને તમામ શાખાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. એમાં પદાધિકારીઓમાં ધારાસભ્ય નાંદોદ અને જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી પણ હતા. ત્યારે આ મિટિંગમાં અમે સ્પષ્ટપણે કહ્યું કે ભાઈ, જે એસઆઈઆર ની પ્રક્રિયા છે એમાં કર્મચારીઓને પંદર તારીખે સુધીમાં તો તમે સરકારી કાર્યક્રમોમાં જોતરી દીધા હતા, એના કાર્યક્રમની તૈયારીઓમાં લોકોની ભીડ એકઠી કરવામાં, અને પછી એસઆઈઆર ની પ્રક્રિયા જ્યારે નર્મદા જિલ્લામાં એકદમ પાછળ તેત્રીસમાં ક્રમે હતી, આખા ગુજરાતના તમામ જિલ્લાઓમાં છેલ્લે હતી, ત્યારે એમણે શું કર્યું, બધાને મામલતદારોને કડક સૂચના આપી, મામલતદારોએ પોલીસને મોકલીને બધાને ઉઠાવી લાવ્યા અને મામલતદારોએ જે રેસ આપી એનાથી ઘણા લોકો માનસિક રીતે પરેશાન થઈ ગયા છે.
હમ હમ
અને એની અમને ફરિયાદ મળી તો અમે કીધું, ભાઈ, બીએલઓ ની કામગીરી કરાવવા માટે તમે આ રીતના તમે ધાક ધમકી કે દબાણ નહીં કરી શકો. બે લોકો પર એફઆઈઆર કરી, એ લોકો બે એફઆઈઆર થયેલી છે, વોરંટ કાઢ્યા, તો આવી રીતના તો થોડું હોય, બિચારા શિક્ષકોની સર્વિસ બુક બગડી જાય આમાં તો.
હમ
એની એક વાત કરી. બીજું કે સર્વે જે થયું પાક નુકસાનીનું, હવે એના ફોર્મ ભરવા માટે બધા લોકો લાઈન ઉપર છે, ત્યારે સર્વરો ચાલતા નથી અને ઘણી જગ્યાએ વીસી ને બી બિચારાને આખો દિવસ બેહવું પડે છે.
બિલકુલ.
વીસી શું કરે છે કે સરકાર તો જાહેરાત કરે કે એક ફોર્મના બાર રૂપિયા આપીશું અને આપતા નથી.
હમ હમ
વીસી બિચારો કેટલી મહેનત કરે, તો એના માટે પણ સરકારે વિચારવું જોઈએ. આપણા હર્ષ સંઘવીજીએ તો એવી પ્રેસ કોન્ફરન્સ કરી કે જાણે વીસી ને બાર લાખ રૂપિયા આપી દેવાના હોય એવી છાતી ચોવડી કરીને કીધું કે અમે બાર એક ફોર્મના બાર રૂપિયા આપીશું એમ. એટલે સરકાર વિચારે કે બાર લાખ રૂપિયા આપતા હોય એવી જાહેરાતો ના કરે અને બાર રૂપિયા બી પહોંચાડે, એ મારી વિનંતી હતી ગઈકાલે. બીજું કે અમારા ઘણા બ્રિજો છેલ્લા ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈ પછી કરજણનો બ્રિજ બંધ છે, ત્યારે લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે.
હમ
અમારો ડેડિયાપાડા, સાગબારા અને ચિકદા વિસ્તારના લોકો આકાશી ખેતી કરે છે, એટલે હમણાં રોજગારી માટે શહેરો તરફ જવું પડશે.
હમ હમ.
ત્યારે ડેડિયાપાડા, સાગબારા અને ચિકદાના લોકોને આવતા શુક્રવાર સુધીમાં ડિમાન્ડ થઈ જાય અને રોજગારી મળવી જ જોઈએ. નહીં મળશે તો અમે લોકો સરપંચોને બધાને લઈ જઈને મોરચો કલેક્ટર કચેરી અમે ઘેરાવો કરીશું, એને મેં ગઈકાલે કીધું છે. એના